નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય દ્વારા આજે શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ 1નું જાહેરનામું બહાર પાડી દેવામાં આવેલ છે. શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1નું જાહેરનામું બહાર પાડી દીધેલું છે, જે આજની તારીખ છે 14/10/2025ના રોજ આની નોટિફિકેશન બહાર પાડવામાં આવેલ છે. હવે મિત્રો જોઈએ તો હવે મિત્રો આની વિગતવાર માહિતી આપવામાં આવેલ છે. શિક્ષક યોગ્યતા કસોટી ટેટ 1નો જે કાર્યક્રમ છે, તો જાહેરનામું બહાર પાડવાની તારીખ 14/10/2025, એટલે કે આજની તારીખ. આજની તારીખે જાહેરનામું બહાર પડી ગયેલ છે. વર્તમાનપત્રોમાં કસોટી અંગે જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ 15/10/2025, એટલે કાલે વર્તમાનપત્રમાં જાહેરાત આવશે. ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો 29/10/2025થી 12/11/2025 સુધીનો રહેશે. નેટ બેન્કિંગ મારફત ફી સ્વીકારવાનો સમયગાળો 29/10/2025થી 14/11/2025 સુધી ચાલશે. અને મિત્રો, પરીક્ષાનો સંભવિત માસ તારીખ પણ આપી દેવામાં આવેલ છે. 14 ડિસેમ્બર 2005ના રોજ પરીક્ષાની સંભવિત માસ તારીખ પણ આપી દીધેલ છે. એટલે મિત્રો, તૈયારી શરૂ કરી દેજો, ઝડપથી પરીક્ષા આવી જશે. શૈક્ષણિક લાયકાતો જે તમને ખબર જ છે, શૈક્ષણિક લાયકાતોમાં શું હોય છે કે ભાઈ પ્રાથમિક શાળા 1થી 5 માટે પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક તરીકે નિમણૂક મેળવવા રાજ્ય સરકાર દ્વારા નક્કી થયેલ અને તેમાં વખતો વખત થતા સુધારા વધારા સાથેની શૈક્ષણિક તાલીમી લાયકાત ધરાવતા તથા અન્ય જોગવાઈ શરતો પરિપૂર્ણ કરતા કશું ઉપસ્થિત થઈ શકશે. જેમાં શૈક્ષણિક લાયકાત તો ઓછામાં ઓછી HSC pass અને તેની સાથે તાલીમી લાયકાતમાં 2 વર્ષ પીટીસી અથવા ડીએલ એડ અથવા 4 વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન ડિગ્રી અથવા 2 વર્ષનો ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશનની ડિગ્રી હોવી જોઈએ. તેમજ શૈક્ષણિક લાયકાતની વિગતની ચકાસણી ભરતી પસંદગી દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી પસંદગી સમિતિનો નિર્ણય અંતિમ રહેશે, એ તો દરેક મિત્રોને ખ્યાલ જ છે. કસોટીનું માળખું કઈ રીતે રહેશે? તો કસોટીનું માળખું બહુવિકલ્પ સ્વરૂપનું હશે, હેતુલક્ષી સ્વરૂપનું હશે, એ ખ્યાલ જ છે. 150 પ્રશ્નો રહેશે અને પ્રશ્નપત્રનો સળંગ સમય 120 મિનિટનો રહેશે. 120 મિનિટમાં 150 પ્રશ્નો સોલ્વ કરવાના રહેશે. આ કસોટીના તમામ પ્રશ્નો ફરજિયાત રહેશે. કસોટીનું સળંગ એક જ પ્રશ્નપત્ર રહેશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. ઉત્તરમાં 4 વિકલ્પ આવેલા છે, જેમાં સાચો વિકલ્પ પસંદ કરવો રહેશે. જેમ કે કસોટીના મૂલ્યાંકનમાં કોઈ નકારાત્મક મૂલ્યાંકન રહેશે નહીં, એટલે કે માઇનસ માર્ક્સ હશે નહીં. કસોટીનું માળખું ઠરાવ ક્રમાંક પ્રમાણે રહેશે. અભ્યાસક્રમનું માળખું એ પણ ઠરાવ પ્રમાણે. પરીક્ષાના સમયનો સુધારો ઠરાવ ક્રમાંક, એટલે સુધારા પરીક્ષાનો સમયનો જે સુધારો કરવામાં આવેલ છે એ પણ આ ઠરાવ ક્રમાંક પ્રમાણે રહેશે. એટલે કે લગભગ વાત હતી કે 120 મિનિટની જગ્યાએ જે સુધારવાની વાત હતી એ પ્રમાણે પણ હોઈ શકે છે. પરીક્ષાની માર્કશીટ વેલિડિટી બાબતનો ઠરાવ જે કરેલો છે એ પણ 10/9/2025ને જે ઠરાવ કરેલો છે એના અનુસંધાને રહેશે. કસોટીના માળખા બાબતે શિક્ષણ વિભાગ જે નિર્ણય લેશે તે આખરી ગણાશે. પરીક્ષા ફી તો દરેક મિત્રોને ખ્યાલ જ હશે, SC, ST, SEBC, PH, EWS કેટેગરીના ઉમેદવારો માટે 250 રૂપિયા તેમજ સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટે 350 રૂપિયા રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત આવશે નહીં. ફી ભરવાની પદ્ધતિ એ પણ દરેક મિત્રોને ખ્યાલ જ હશે કે ભાઈ એટીએમ કાર્ડથી, નેટ બેન્કિંગથી, ઓનલાઈન પેમેન્ટ, ગમે તે રીતે ટૂંકમાં ફી તમે ભરી શકશો. અને ઓનલાઈન ફી ભરનાર ઉમેદવારે જો બેના બેંક ખાતામાંથી ફીની રકમ કપાયા બાદ ફીની રિસિપ્ટ જનરેટ ન થઈ હોય તો ઉમેદવારે તાત્કાલિક રાજ્ય પરીક્ષા બોર્ડને ઈમેલ દ્વારા ઈમેલ કરીને સંપર્ક કરવાનો રહેશે. કસોટી પરીક્ષા કેન્દ્રો પણ એ જે જે પ્રમાણે હશે તે પ્રમાણે ગોઠવાશે. પ્રશ્નપત્રના માધ્યમની પણ તમને ખ્યાલ જ છે કે કઈ રીતનું હોય છે માધ્યમ. હવે તમારે અહીં અભ્યાસક્રમનો જે ઠરાવ ક્રમાંક છે, આ કસોટીમાં કુલ 5 150 પ્રશ્નોને 150 ગુણ રહેશે. જેમાં પહેલા વિભાગમાં બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્ર 30 ગુણ, 30 પ્રશ્નો રહેશે. આગળ જોવા જઈએ તો આ બધા જે એના ભાગ આપેલા છે. મિત્રો, આની પીડીએફ જો તમે લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, તમને ત્યાંથી આની પીડીએફ પણ મળી જશે. સમાવેશી શિક્ષણની વાત છે, અધ્યયન અધ્યાયન શૈક્ષણિક શાસ્ત્ર એના 10 ગુણ રહેશે. ગુજરાતી ભાષાના 30 ગુણ રહેશે. ભાષા વિકાસની શૈક્ષણિક પદ્ધતિઓ 15 ગુણ રહેશે. અંગ્રેજી ભાષાના 30 ગુણ રહેશે અને તે ગણિતના 30 ગુણ રહેશે. વિષય વસ્તુના 15 ગુણ, પદ્ધતિશાસ્ત્રના 15 ગુણ, પર્યાવરણ સામાન્ય જ્ઞાન શિક્ષણને લગતા તેના 30 ગુણ રહેશે. આ રીતે ટૂંકમાં સામાન્ય જ્ઞાનના પણ ગુણ રહેશે. વર્તમાન પ્રવાહોના 5 ગુણ, 5 પ્રશ્નો રહેશે. અગત્યની સૂચનાઓ છે એ બધી, છેલ્લી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, વેબસાઇટ જોતા રહેવું આવશ્યક છે ને એ બધી ટૂંકમાં વિગતે વિગતે સૂચનાઓ છે. ટૂંકમાં તૈયારી શરૂ કરી દેજો મિત્રો, નોટિફિકેશન આવી ગયેલ છે, પરીક્ષા પણ ઝડપથી આવવાની છે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.